નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં ફરી એકવાર રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. રખડતા શ્વાને ફરી એકનો ભોગ લીધો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણમાં કૂતરાએ બાળકીને બચકા પડતા તેનું કરુણ મોત થયું છે. ત્યારે મિત્રો, રૂપામોર વિસ્તારમાં રહેતા હીરાભાઈ પીપળોતની 11 વર્ષની પુત્રી પુરીબેન રખડતા શ્વાને હુમલો કર્યો હતો, જેમાં તે ગંભીર ઇજા થતાં તેનું મોત નીપજ્યું છે. ભાણવડમાં શ્વાને બાળકીને બચકા પડતા તેનું કરુણ મોત થયું છે. શ્વાને બાળકી પર અટેક કરી શરીર પર બચકે બચકા ભરી શરીર પર ઘાએ ઘા કરી નાખ્યા હતા, જેના પગલે બાળકી ગંભીર રીતે ઈજા થઈ હતી. ત્યારબાદ બાળકીને હોસ્પિટલ માટે સારવાર ખસેડવામાં આવી હતી, પરંતુ તે પહેલાં તે શ્વાસ બંધ થઈ ગયા હતા. નોંધનીય છે કે આવા બનાવ ભૂતકાળમાં અનેક વખત સામે આવી ચૂક્યા છે, તેમ છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવા ન આવતા લોકો રોષ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.